જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમાર ઉમે સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રી વલ્લભ એટલે શ્રી મહાપ્રભુજીનો જે દ્રઢ આશ્રય આપણે રાખવો જોઈએ જીવનમાં, તેના વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું કે દ્રઢ આશ્રય શ્રી વલ્લભાધીશનો. કે દ્રઢ આશ્રય એટલે કોઈ પણ બાબતમાં આપણે સંપૂર્ણ વિશ્વાસ, આશ્રય, એકદમ લગન, શ્રદ્ધા એ હોય એને આશ્રય કહેવામાં આવે છે. તો તેમાં અડગ રહેવું તેને દ્રઢ આશ્રય કહેવામાં આવે છે. હવે પુષ્ટિ માર્ગમાં પ્રવેશ કરવા માટેનું આ પ્રથમ સોપાન છે. એટલે વાલા વૈષ્ણવ, જ્યારે આપણે પુષ્ટિ માર્ગમાં કદમ માંડીએ છીએ ત્યારે જો એક દ્રઢ આશ્રય આપણામાં ન હોય તો બધું નકામું છે. એટલે પહેલાં તો આપણા શ્રી ઠાકોરજી પ્રત્યે, મહાપ્રભુજી પ્રત્યે ખૂબ દ્રઢ આશ્રય રાખવો ખૂબ જ જરૂરી છે, તો જ આ પેલું પગથિયું આપણે ચડ્યા કહેવાય. હા, આમ તો આશ્રયની સાથે દીનતા પણ એટલી જ જરૂરી છે વાલા વૈષ્ણવો. પરંતુ પ્રથમ જ્યારે આપણને પ્રભુનો દ્રઢ આશ્રય થાય ને ત્યારે જ પ્રભુ કૃપા કરીએ દીનતાનું દાન ચોક્કસ કરે જ છે. મેં દ્રઢ આશ્રય સિદ્ધ થયો ત્યારે જ કહેવાય કે જ્યારે આપણે હૃદયપૂર્વક એવું જ માનીએ કે શ્રી ઠાકોરજી અમારો સર્વસ્વ છે અને શ્રી ગિરિરાજજી બાબા અમારા કુળદેવતા છે, શ્રી યમુના મહારાણીમાં અમારી કુળદેવી છે. અન્ય દેવી દેવતાઓમાંથી આપણું મન ખેંચાઈ જાય, જિંદગીની ગમે તેવી પરિસ્થિતિ આવે તો પણ આપણું મન પ્રભુને છોડીને બીજે ક્યાંય ન ભટકે ત્યારે સમજવાનું કે પ્રભુ કૃપાથી આપણો આશ્રય સિદ્ધ થયો છે. એટલે આપણા પુષ્ટિ માર્ગમાં વાલા વૈષ્ણવો દ્રઢ વિશ્વાસ ખૂબ જ મહત્ત્વનો છે અને દ્રઢ વિશ્વાસ રાખીશું તો જ આપણામાં દીનતા આવશે. અને આપણે તો ગિરિરાજ આપણા કુળદેવતા માનવાના અને યમુના મહારાણી આપણા કુળદેવી માનવાના, એટલે દ્રઢ આશ્રય આટલો મહત્ત્વનો છે. હવે જિંદગીની ગમે તેવી પરિસ્થિતિ આવે ને તો પણ આપણું મન પ્રભુને છોડીને બીજે ક્યાંય ન ભટકવું જોઈએ. ત્યારે જ સમજવાનું કે પ્રભુ કૃપાથી આપણો આશ્રય વાલા વૈષ્ણવ સિદ્ધ થયો છે. હવે પ્રશ્ન થાય કે શું આવા પ્રકારનો આશ્રય બધાને સિદ્ધ થાય છે? તો કહે છે ના, આ પ્રકારનો આશ્રય તો જેને શ્રી વલ્લભકુળ દ્વારા બ્રહ્મ સંબંધ થયેલું હોય અને સાથે સાથે જો દૈવી જીવ હોય ને તો જ સિદ્ધ થાય. એટલે કે ઘણા બ્રહ્મ સંબંધ થાય છે પરંતુ દૈવી જીવ હોતા નથી તો એને આટલા શ્રી વલ્લભ પર આશરો ભરોસો થતો નથી. એટલે પરંતુ દૈવી જીવ હોય ને તો જ એને સિદ્ધ થાય છે. અને બીજી વાત, દ્રઢ આશ્રય માટે તો બ્રહ્મ સંબંધની તો જરૂર જ છે, પરંતુ તેની સાથે ભગવત સ્મરણ પણ આવશ્યક છે. અષ્ટાક્ષરનું જો હૃદયપૂર્વક સદા સર્વદા આપણે શ્રી કૃષ્ણ શરણમ અમે અષ્ટાક્ષરનું સ્મરણ કર્યા કરીએ તો દ્રઢ આશ્રય છે એ ચોક્કસ સિદ્ધ થાય છે, કારણ કે મહાપ્રભુજીની આપણી પર ખૂબ કૃપા દ્રષ્ટિ ઉતરે છે. હવે હા, એક વાત છે એ પણ યાદ રાખવા જેવી છે કે જ્યારે પ્રભુમાં આપણને દ્રઢ વિશ્વાસ થાય છે પછી જીવની કસોટી પણ ચોક્કસ થાય છે અને કસોટી દ્વારા તો સાચા દ્રઢ આશ્રયનું પ્રમાણ પણ પ્રાપ્ત થાય છે.
હવે વાલા વૈષ્ણવ, આપણે લૌકિકમાં કોઈ પણ ક્ષેત્રમાં પ્રવેશ માટે પ્રથમ કોઈને કોઈ પ્રકારની કસોટી તો પાસ કરવી જ પડે છે, આપણે જાણીએ જ છીએ. અને જો કસોટીમાં પાસ થઈએ તો પ્રવેશ પ્રાપ્ત થાય, નહીતર નહીં. તો પછી અલૌકિકમાં પણ થાય જ ને. અને જ્યારે જીવ આ પ્રકારની અલૌકિક કસોટીમાંથી જ્યારે પાસ થાય ને, એટલે શ્રી વલ્લભના ચરણારવિંદનો અનન્ય આશ્રય પ્રાપ્ત થાય થાય ને થાય જ છે. અને ત્યારે જીવના બધા જ કાર્યો વાલા વૈષ્ણવ સિદ્ધ થઈ જાય છે. પરંતુ આ પ્રકારના જે જીવ હોય છે ને, તેનું અલૌકિક તો સિદ્ધ થયેલું જ હોય છે, પરંતુ સાથે સાથે તેનું લૌકિક કાર્ય પણ સિદ્ધ થઈ જાય છે. પ્રભુ પણ આવા જીવની સાથે હંમેશા રહે છે અને વેદમાં પણ કહેલું છે કે બધા દેવોને છોડીને તું કેશવના શરણે જા, તેનું શરણ પ્રાપ્ત કર, તેના ચરણારવિંદમાં શરણાગતિ પ્રાપ્ત કર. બસ આટલું થયું એટલે સમજો કે પ્રભુની કૃપા સિદ્ધ થઈ. બાકી હાલ તો વાલા વૈષ્ણવ કળિયુગ આપણે જાણીએ છીએ સૌ ચાલી રહ્યો છે. આવા સમયે દુનિયાની માયા, મમતા, મોહ, લૌકિકતા દરેકને પોતાના સંકજામાં લઈ લે જ છે અને તેનો પ્રભાવ એટલો બધો અત્યારે વ્યાપ્યો છે કે સામાન્ય જીવ માટે તો તેનાથી બચવું પણ ઘણું મુશ્કેલ છે. જો ફક્ત દૈવી જીવ હોય, પુષ્ટિમાં વધારે આગળ પડતા હોય, શ્રીજી અને ઠાકોરજી વલ્લભની કૃપા આપણા પર વધારે હોય તો જ આમાંથી બચી શકીએ છીએ, નહીંતર તો સામાન્ય જીવોમાંથી બચતો નથી. હવે ઋષિ મુનિઓ કે જેમણે ઘણા બધા વર્ષો સુધી તપ કરેલું છે ને વાલા વૈષ્ણવ, તો પણ તે ઘણી વખત આ સંસાર ચક્રમાં ફસાયેલા જોવા મળે છે. આપણે ઇતિહાસમાં ઘણા દાખલા આવા જોઈએ જ છીએ કે વધારે તપ કરેલું છે છતાં પણ એને કાલના ચક્રમાં તે વહેવા લાગે છે. આવા સમયે પ્રભુનો અનન્ય શ્રેય હોય ને તો જીવ આસાનીથી દરેક બાબતથી દૂર રહી શકે છે અને શરણાગતિ પ્રાપ્ત કરેલ જીવની પ્રભુ કદાપી લૌકિક ગતિ કરતા જ નથી, તેની સર્વ દૂષણોથી રક્ષા જ કરે છે. એટલે આપણે જોઈએ, આપણે એક આવા સમયે ભગવાનનો ફૂલ આશ્રય હોય તો લૌકિક ગતિ કરતા જ નથી અને શરણાગત જીવની પ્રભુ હંમેશા રક્ષા જ કરે છે. તો વાલા વૈષ્ણવ, આ પ્રભુની કેટલી બધી આપણી કૃપા પર આપણા પર કહેવાય. બાકી જીવમાં આપણામાં શું સામર્થ્ય છે કે સંસારનો મોહ માયા છોડી શકે? કદાપી નહીં. જો ભગવાનનો ફૂલ આપણે ભરોસો હોય તો જ આ છોડી શકીએ છીએ. બાકી તો જીવમાં સામર્થ્ય નથી કે સંસારની મોહ માયા છોડી શકે. બસ માત્ર પ્રભુના ચરણારવિંદના આશ્રયથી જ જીવ કેટલી બધી સિદ્ધિ મેળવી શકે છે. આ રીતે પ્રભુના દ્રઢ આશ્રયથી જીવ નિર્ભય બને છે અને સાથોસાથ દરેક પ્રકારનો ચિંતામાંથી પણ તે મુક્ત બને જ છે. એ આ વાલા વૈષ્ણવ આપણે જાણીએ જ છીએ. તો પ્રભુ કૃપાથી આવા પ્રાપ્ત થયેલો આજનો આ સત્સંગ શ્રી મહાપ્રભુજીના શ્રી ચરણોમાં ભાવથી દંડવત પ્રણામ કરીને સમર્પિત કરું છું. અને આગળ એક પ્રસંગ આપણે જોઈએ વાલા વૈષ્ણવ કે વૈષ્ણવ મિત્રો, પુષ્ટિમાર્ગીય જીવન દર્શન આપણે જોઈએ કે આપણું પુષ્ટિમાર્ગીય જીવન દર્શન કેવું હોવું છે, જીવન શા માટે? તો હું કોણ, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો છું, શા માટે આવ્યો છું, શું કરી રહ્યો છું, શું કરવાનું છે, મારું અહીં કોણ છે, પહેલાં કોણ હતું, હવે પણ પછી મારું કોણ હશે, મારું સ્વરૂપ કેવું, દેહ, ઇન્દ્રિયો, બુદ્ધિ, પ્રાણ વગેરેનો સંબંધ ક્યાં સુધી, કોની સાથે, આ બધા પ્રશ્નોનું સાચું સમાધાન ન થાય ને વાલા વૈષ્ણવ, તો વિચાર કરીને પાકો નિર્ણય કરી લેવો કે એ પુષ્ટિમાર્ગે જીવનું ઉચ્ચતમ કર્તવ્ય છે, પ્રથમ કર્તવ્યને ના ભૂલી શકાય તેવું કર્તવ્ય. તો એ કર્તવ્ય આપણે હવે જોઈએ કર્તવ્યના પંથે. તો જીવનો સાચો સંબંધ તો માત્ર એક પ્રભુ અને ભગવાન સાથે જ છે, કારણ કે એ એમનો અંશ છે અને એ રીતે આ દુનિયામાં જન્મ ધારણ કરીને જેની સાથે નિત્યના કાયમી સંબંધ છે તેનો સંબંધ તાજો કરી સ્મરણમાં રાખી સંબંધને જાળવી રાખવો અને એનું ભાન સતત રાખવું એ પુષ્ટિ માર્ગ જીવે પ્રથમ વિચારવાનું છે. આથી જે પુષ્ટિમાર્ગીય જીવે બ્રહ્મ સંબંધની દીક્ષા લેવી પડે છે. બ્રહ્મ સંબંધ એટલે ભગવાન સાથેનો સંબંધ, બીજા કોઈ સાથેનો સંબંધ નહીં. એટલે આ બ્રહ્મ સંબંધ દીક્ષા આપણે વાલા વૈષ્ણવ લેવી જ જોઈએ. હવે કર્તવ્ય પંથે આપણે આગળ જઈએ તો જીવ એવો ભાગ્ય કમભાગી છે ને કે તે પોતાનો સંબંધ જેની સાથે બિલકુલ છે જ નહીં ને એની સાથે સંબંધ બાંધી રહ્યો છે. અનેક યોનિમાં સુખ દુઃખના વમળમાં તે તણાતો જ રહ્યો છે. અહીંથી ત્યાં પવનના તણખલાની માફક એ અથડાયા જ કરે છે અને અનેક પ્રકારના ત્રિવિધ તાપથી તપ્ત થયેલો જીવ આ બધા ખોટા પોતાના માની લીધેલા સંબંધથી છૂટો થાય ત્યારે તે બ્રહ્મ સંબંધ લેવાને લાયક બને છે. બ્રહ્મ સંબંધી જીવ ફરીથી આ સંસારના કોઈ પણ પદાર્થ, ક્રિયા કે ભાવ સાથે સંબંધ જોડતો નથી, કારણ કે એકવાર બ્રહ્મ સંબંધ લીધા પછી પુષ્ટિ માર્ગે જીવનો તો દેહ, આ ઇન્દ્રિયો બધું શ્રી ઠાકોરજી સાથે જોડાઈ જાય છે, એટલે કોઈ લૌકિક પદાર્થ એને બાધા કરી શકતા નથી. વાલા વૈષ્ણવો, હવે વિહાર વિશે જોઈએ કે લૌકિક સંબંધ ખોટા છે એવું માનીને વર્તનાર કયા પ્રકારનું જીવન જીવે? લૌકિકનો કોઈ પણ વસ્તુ પ્રત્યેનું એનું આકર્ષણ હોય જ નહીં. લૌકિક અને વૈદિક તો પ્રત્યે પૂર્ણ વૈરાગ્ય હોય. કંચન, કામિની અને કીર્તિને તે હૃદયથી વળગે જ નહીં. જેના હૃદયમાં ત્રણ પ્રત્યે રાગ હોય ને તેનામાં હરિ વસે જ નહીં. આપણે તો હરિ સાથેનો સંબંધ સ્થાપિત કર્યો છે, તો હરિ તો આ લોકમાં અને વેદમાં આપણી નિષ્ઠા બંધાવા દેતા જ નથી. માટે લૌકિક માન અને લૌકિક રીતે સાચા બ્રહ્મ સંબંધીનો લગારે આકર્ષે નહીં, તેથી એ પ્રત્યે હંમેશા તે બેપરવા જ રહે છે. એટલે કે એકવાર બ્રહ્મ સંબંધી જીવ થઈ જાય છે તેને લૌકિકમાં પ્રેમ રહેતો નથી અને તે અલૌકિકમાં જ રાચતો રહે છે. હવે એનો વ્યવહાર જોઈએ તો લૌકિક વાતોમાં રસ લેવો એટલે પ્રેમપૂર્વક સાંભળવામાં રસ લેવો, જીભ દ્વારા રસ લેવો, મન દ્વારા સતત એનું ચિંતન કરવું, આ ત્રણેય મહાન બાધક છે. માટે જ વાણીનો નિરોધ, મૌન જેમ બને તેમ ન છૂટકે લૌકિક વાતોનું કથન કરવું, ના છૂટકે લૌકિક વિષયો અને વાતોનું ચિંતન હૃદયમાં કરવું. લૌકિકમાં કોઈનું મન થોડીવાર માટે પણ જો આસક્ત થઈ જાય ને તો એમાંથી કામ, ક્રોધ વગેરે મહા અંધકાર તરફ લઈ જનાર પાપી શત્રુઓ ઉત્પન્ન થાય છે. એટલે કોઈ દિવસ લૌકિકમાં આવું ચિંતન મનન કરવું નહીં વાલા વૈષ્ણવો, અને લૌકિકની કેટલી નિંદા ચિંતા ક્યારેય કરવી નહીં અને આવા લૌકિકનું ધ્યાન પણ ન ધરવું જોઈએ. કારણ કે જેટલું આપણે બહિર્મુખ ઠાકોરજીથી થઈએ છીએ, લૌકિકમાં રાચીએ છીએ, એટલા જ પ્રભુ આપણાથી દૂર જઈએ છીએ. એટલે આ લૌકિકતાનો ત્યાગ કરવો જોઈએ. હવે સેવા. હવે પુષ્ટિમાર્ગીય જીવનો બધો જ વ્યવહાર પ્રભુ સાથે વાલા વૈષ્ણવો હોય છે, આપણે સૌ જાણીએ જ છીએ. એમને માટે તો પ્રભુ એક સર્વસ્વ હોય છે અને પ્રભુની પ્રીતિ સંપાદન કરવા માટે અને એમના જ સુખ માટે હોય છે. કારણ કે પ્રભુ સિવાય બીજું કોઈ સેવવા જેવું એને માટે હોતું જ નથી. શ્રી ઠાકોરજી જ પૂર્ણ પુરુષોત્તમ હોય છે અને શ્રી યશોદા ઉત્સંગ લાલિતના ભાવથી તે સેવા ઠાકોરજીની કરે જ છે. સંસારમાં રહેવા છતાંય સંસારી જ નથી, લૌકિકમાં વ્યવહાર કરવા છતાંય વ્યવહારી નથી ગણાતો. એ તો સદાય પ્રભુના ધ્યાનમગ્નમાં, સેવામાં અને સદાય આવિર્ભાવ રહે છે અને પ્રેમાભૂત થઈને જ ફરે છે. તો ચેતસ્તપણે સયેશ કે શ્રી મહાપ્રભુજીની આજ્ઞા મુજબ ચિત્તનું સદૈવ પ્રભુમાં રહેવું એનું નામ જ વાલા વૈષ્ણવ સેવા છે. જો સેવા સમયે પ્રભુ સિવાય બીજા લૌકિક વિચાર આવે ને તો ચિત્ત ત્યાં દોડી આવે ને તો સાચી સેવા નથી ગણાતી. એટલે સેવામાં મન લગાડીને, ધ્યાન પોરવીને અને સદા ઠાકોરજીમાં પ્રીતિ લગાડીને પ્રીતિપૂર્વક સેવા કરવી જોઈએ વાલા વૈષ્ણવો. તો જો સેવા માર્ગે જીવે આ હું શું કમાયું, કેટલી મિલકત વસાવી, મિલકતમાં શું ઘટાડો થયો, વધારો થયો, એની ગણતરી ક્યારેય કરવાની ન હોય. આટલું મળશે તો મારી પાસે આટલું થશે અને પછી આનંદ કરીશું, અમુક જગ્યાએ જઈશું, યાત્રા કરીશું, મોજશોખ કરીશું, માણીશું કે અમુક વ્રત, દાન, યજ્ઞ, યાગાદિ કરીશું કે લગ્ન સમયે મોટા વરઘોડા કાઢી નામના મેળવીશું, અમુક પ્રકારનું જમણ કરી મોટા કહેવાશું. આવા આવા મનોરથો સેવા અને પ્રભુની સેવામાંથી વિમુખ થવું એ મહાન આસુરાવેશ છે. એટલે આપણે સેવા કરતા હોય ને જો આપણું મન આવા લૌકિકમાં દોડી જાય તો આ આસુરાવેશ ગણાય છે, એટલે કે માયા વળગેલ ગણાય છે. માટે આ માયાથી સદાય વૈષ્ણવે દૂર રહેવું જોઈએ. હવે અનન્યતા જોઈએ કે પુષ્ટિમાર્ગીય જીવે અનન્ય ભાવ કેળવવાનો છે કે સર્વ ઠેકાણેથી, સર્વ વસ્તુમાંથી અને પોતાનામાંથી તેમજ પોતે માનેલી વસ્તુમાંથી ભાવ કાઢી માત્ર એક શ્રી કૃષ્ણમાં જ સર્વભાવ જોડી દેવાનો છે. અને શ્રી કૃષ્ણની સેવા સદા, કૃષ્ણ સેવા સદા કાર્ય, કૃષ્ણ સેવા સદાય કરવી જોઈએ. હવે બીજે કે આસક્ત થયા વગર માત્ર એક શ્રી હરિમાં જ આસક્ત પ્રેમબદ્ધ થાય અને મન કર્મ દ્વારા એના જ ચિંતન, સ્મરણ, કથન અને કાર્ય થાય ત્યારે અનન્ય ભાવ વાલા વૈષ્ણવ આપને પ્રગટે છે અને જામે છે અને સ્થિર થાય છે. એનું નામ જ અવ્યભિચારિણી ભક્તિ. એટલે બીજી કોઈને દેખા કોઈને દેખે નહીં, એકમાત્ર પોતાના આર્ય દેવની જ એને લગ્ની લાગે. હરતા ફરતા, ઉઠતા બેસતા, બોલતા સાંભળતા, જોતા ઊંઘતા, શ્વાસ લેતા લેતા અને મૂકતા દરેક વખતે એનું જ અનુસંધાન રહે છે અને કૃષ્ણ સિવાય કશું એને દેખાતું નથી. એવી ભક્તિ આ જીવે વાલા વૈષ્ણવ કરવાની જ છે. હવે એમાં કર્મ જોઈએ તો ઉપર કહી દેવામાં આવ્યું કે જીવે મૌન રાખવું, પરંતુ બોલ્યા વગર ન રહેવાય તો ભગવદ્ ગુણાનુવાદ ગાવા. એટલે કોઈ જ્યારે લૌકિક વાતો કરતા હોય તો આપણે થોડું બોલવાનું મન થાય છે, પરંતુ તેવા સમયે મૌન રાખવું અને તે મૌન રાખવા છતાંય આપણું મન સ્થિર ન થાય તો વાલા વૈષ્ણવ આપણે આપણા ભગવદ્ ગુણાનુવાદ કીર્તન ગાવા જોઈએ. ભગવાન કથા કરવી જોઈએ, ભગવતીઓના ગુણોનું કીર્તન કરવું જોઈએ. જો સાંભળ્યા વગર ના રહેવાતું હોય ને તો કોઈની નિંદા કે સ્તુતિ તો ન જ સાંભળવી જોઈએ, પરંતુ ભગવત કથા સાંભળવી જોઈએ અને ભગવાનના પરાક્રમની કથા સાંભળવી અને કીર્તન સાંભળવા જોઈએ. જો સાંસારિક કર્મો કર્યા સિવાય ના ચાલે તેમ હોય તો બધા જ કર્મો પ્રભુની સેવા અર્થે જ કરવા જોઈએ, જેવા કે નોકરી કરવી, વ્યાપાર કરવો, શારીરિક કે માનસિક બૌદ્ધિક કોઈ પણ કર્મ કરવું પડે તો પણ પ્રભુને અર્થે જ કરવું. તે તે કાર્યનું જે પરિણામ આવે તે પ્રભુને અર્પણ કરીને જ રહેવું. એટલે આપણે સંસારમાં વાલા વૈષ્ણવો રહીએ છીએ તો લૌકિક બધું કરવું જ પડે છે, નોકરી, ધંધા, વેપાર બધું કરવું જ પડે, પરંતુ એવી એક મતિ રાખવી કે આમાંથી દસમો ભાગ છે શ્રી ઠાકોરજીના કાર્યોમાં અને કોઈ પુણ્યદાનમાં અર્પણ કરીશ. તો આવી વેપાર કરતાં કરતાં સાથે આવી ભગવત ભાવની વાલા પ્રીતિ રાખવી જોઈએ. હવે સંગ, તો હંમેશા સંગ કરવાની બાબતમાં ખાસ સાવધાન રહેવું જોઈએ. સ્ત્રીઓનો તેમજ સ્ત્રીઓના સંબંધીઓનો સંગ કરવાથી માનહાનિ થાય છે. એટલે સ્ત્રીઓની એટલે કે કામ પ્રધાન, લૌકિક પ્રધાન વિષયમાં રમનાર જીવાત્માની સ્ત્રીને પુરુષનો અને પુરુષને સ્ત્રીનો સંગ એટલે કે એકમેક પ્રત્યે આકર્ષણ થાય એવી કામનાનો મનમાં પણ સંગ્રહ કરવો નહીં. બધા જ જીવ પ્રભુના દાસ છે અને ઉચ્ચ આદર્શો સેવવા. એટલે સ્ત્રી હોય કે પુરુષ આ ભગવાનનો અંશ છે અને એમાં ભગવાન બિરાજે છે એવી ભાવના કરવી. સ્ત્રી પુરુષ એવા ભેદભાવ દૂર કરી અલૌકિક પ્રભુનો સંબંધ વધારે કેળવવો જોઈએ. હવે સંગ, તો જે માણસનો સંગ કરવાથી હરિવિમુખ થવાય, ભજનમાં ભંગ પડે તેવા માણસોનો સંગ ન થાય તો સારું, કારણ કે તાદૃશી જનનો સંગ કરવો જેથી ભગવત ભાવ બની રહે, એ ભાવના વૃદ્ધિ થાય અને પ્રભુના ગુણાનુવાદ ગવાય. પ્રભુ અલૌકિક છે માટે તત્સંબંધી વાતો પણ અલૌકિક જ હોય. ભગવત રસ એવો આનંદદાયક છે કે એ રસ આગળ બીજા રસ તો ફીકા જ લાગે છે. એટલે વાલા જ્યારે વાલા વૈષ્ણવ એકવાર જ્યારે અલૌકિકનો રસાસ્વાદ જાણવા મળે છે તે લૌકિક તરફ જતા નથી અને સદાય તેને ફીકા જ રહે છે. લૌકિક વાતોમાંથી મળતો રસ છે એ પરિણામે દુઃખદાયક જ હોય છે. શરૂઆતમાં અને અંતમાં પરિશ્રમવાળો હોય, બોલનાર સાંભળનાર ઉભયને તે તાપજનક જ નીવડાવે છે. એટલે લૌકિક વાતોમાં જ્યાં વધારે રસ વાલા વૈષ્ણવ રહેવો જોઈએ નહીં. હવે ભાવ જોઈએ તો પુષ્ટિ માર્ગનો મુખ્ય આધાર ભાવ ઉપર છે. તે પ્રમાણે કોઈ વસ્તુ સ્વભાવે સારી કે ખોટી છે જ નહીં. જેવો ભાવ એની અંદર મૂકીએ તેવી તે વસ્તુ થઈ જાય છે. એટલે હંમેશા પોઝિટિવ થિંકિંગ કહેવાય છે ને કે હકારાત્મક વિચારસરણી અપનાવવી જોઈએ વાલા વૈષ્ણવો. જેનો ભાવ સુંદર તે માનવ સુંદર. ભાવ વગરનું જીવન તો મૃત જીવન જેવું છે. ભાવથી પ્રભુ સાનિધ્ય અનુભવાય. ભાવથી પ્રભુ અપ્રકટ હોવા છતાં પ્રગટ જેવા જ લાગે છે કે અહીંયા પ્રભુ નથી નથી એમ નહીં કરો, પરંતુ પ્રભુ અહીંયા છે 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 જ, તો પ્રભુ પણ દેખાવા લાગશે. એટલે તે અપ્રકટ હોવા છતાં પ્રગટ દેખાવમાં જોવા મળે છે. એ વગર બધી ક્રિયા નકામી છે, બધી સેવા નકામી છે અને બધા સાધન નકામા છે અને બધી પૂજા નકામી છે. એટલે વાલા વૈષ્ણવ, ભાવ મુખ્ય છે. અને જેના હૃદયમાં ભાવ રાખી સેવા કરતા જાણ્યું, જેણે હૃદયમાં તેણે જીવન સાર્થક કરી જાણ્યું. ભાવ વગરનું કોઈ પણ કાર્ય, સેવા પ્રભુને સંતુષ્ટ કરી શકે જ નહીં. ભાવી અર્પણ કરાયેલી સેવા પ્રભુ બહુ માનીને સ્વીકારી લે છે. એટલે કહેવાય છે, ભાવથી પ્રેમથી તમે સેવા કરો તો પ્રભુ છે રાઈને પણ મેરુ સમાન માને છે. એટલે પુષ્ટિ માર્ગમાં ભાવ વાલા વૈષ્ણવ મુખ્ય છે. હવે છેલ્લો આપણે જોઈએ એક ઉદાહરણ કે વિશ્વાસ, કે પ્રભુ પર અચળ દ્રઢ વિશ્વાસ એ સેવકનું મુખ્ય કર્તવ્ય છે. પ્રભુ ઉપરનો વિશ્વાસ ગયો એટલે ભક્તિ પણ ગઈ. હવે વિશ્વાસની સાથે ભક્તિ પણ વહી જાય છે. એટલે ભક્તિનો અર્થ જ એ છે કે પ્રભુની આશ્રય રાખીને એને જ સર્વોપરી માનીને એની જ કૃતિમાં અને એના જ વિધાનમાં અને એણે આપેલી પ્રત્યેક સ્થિતિમાં આનંદ આનંદ અને આનંદ જ માનવો જોઈએ. પ્રભુથી અતિરિક્ત બીજું કંઈ સામર્થ્ય છે જ નહીં. પ્રભુ દુઃખનો ભંજક છે, કર્તા હર્તા અને ભરતા પણ છે, એ રક્ષણ કરતા પણ છે. આ વાલા વૈષ્ણવ આપણે ખાસ જાણવું જોઈએ, માનવું જોઈએ. એની ઈચ્છા સર્વોપરી છે. એટલે તો કહેવામાં આવે છે કે કરતું અકરતું અન્યથા કરતું સર્વ સામર્થ્યયુક્ત છે. એટલે એની ઈચ્છા સર્વોપરી છે અને એણે જે ધાર્યું છે તે જે મારા માટે કર્યું છે, કરે જ છે અને કરશે જ. તેને હું સંપૂર્ણ ઉત્સાહ અને આનંદથી વધાવી લઈશ, મારી ઈચ્છા એનામાં સમાવી દઈશ. આટલો અટલ વિશ્વાસ ઠાકોરજી પર રાખવો જોઈએ, તો જ વાલા વૈષ્ણવો આપણે ઠાકોરજીમાં પ્રીતિ લગાડી શકીએ. અને એવી નિષ્ઠા પ્રભુ પર હંમેશા દ્રઢ વિશ્વાસ રાખીએ છીએ તો જ નિષ્ઠા આપને બંધાય છે. સર્વ કાર્ય કરતા એની જ યાદ રહે, એને જ મોખરે રાખીને બધા વ્યવહાર કરવા જોઈએ. હરતા ફરતા, ખાતા પીતા, ઉઠતા બેસતા, આરામ લેતા કે કામમાં જોડાતા એકમાત્ર પ્રભુ જ આપણી પાસે સદૈવ સર્વત્ર છે એવો ભાવ જાગ્રત રહે ત્યારે નિષ્ઠા પાકી થઈ કહેવાય. ગમે તે જગ્યાએ જાય, ડર લાગે છતાં પણ આપણે મનમાં વિચાર, પ્રભુ મારી સાથે જ છે. જ્યારે આવી દ્રઢ નિષ્ઠા, પાકી નિષ્ઠા થઈ હોય ત્યારે જ આપણામાં આવા વાલા વૈષ્ણવ ભાવ જાગૃત થાય છે. અને ભગવત નિષ્ઠ મનુષ્ય કદી હૈયાવરાળ કરતો જ નથી અને કદી શોકમગ્ન પણ બનતો જ નથી, કારણ કે કદી વ્યગ્ર પણ બનતો નથી અને ક્રોધ પણ કરતો નથી. કદી મારું શું થશે એવી અવિશ્વાસની લાગણી તો વાલા વૈષ્ણવ તે ક્યારેય અનુભવતો જ નથી. એ હંમેશા પ્રસન્ન રહે છે, નિર્ભય રહે છે. લૌકિક કે વૈદિકમાં એનું કશું બગડતું નથી. એનો સંગ દરેક જણ ઈચ્છે છે, કારણ કે તે ભગવત નિષ્ઠ હોવાથી ભગવાનનું ચિંતન કરે છે. તો આવા ભગવતીનો સંગ સૌ કરવા ઈચ્છે જ છે વાલા વૈષ્ણવો. હવે અહમતા મમતા ત્યાગ આપણે જોઈએ કે પુષ્ટિ માર્ગસ્થ જીવે ક્યાંય ક્યારે પણ અહંતા મમતા કરવાની જ નથી. અહમતા મમતા કરવા જેવું છે પણ શું? દરેક ક્રિયાનો કરનાર કોણ? આ બધું કોનું છે? પ્રભુ સિવાય બીજું છે પણ શું? આપણે કોણ? આપણે કયા કાર્યના કર્તવ્યની અહમતા મમતા પોષી શકીએ? બધું ભગવાનનું જ છે વાલા વૈષ્ણવો. આવી ભાવના તો કાયમ હૃદયે રાખવાની જ છે. તો પછી મમતા કઈ ચીજમાં આપણે રાખી શકીએ? આપણી માલિકીની કોઈ વસ્તુ જ હોય તો મમતા સમજી શકે, પરંતુ આપણી માલિકીની જ નથી, કારણ કે ઈશ્વરે આપણે આપેલું છે ને એમાંથી આપણે બધું લીધેલું છે, તો આ ઈશ્વરની જ વસ્તુ ગણી શકાય. પરંતુ જે છે તે તો પ્રભુનું જ છે. એ એકને જ એનો માલિક અજ્ઞાની પાખંડ અહમતા મમતા કરી દૂર થઈ રહ્યો છે અને આમથી તેમ રાત દિવસ આથડિયા જ કરે છે અને ક્યાંય તેને શાંતિ મળતી નથી. એટલે આવા અજ્ઞાનીને આવી બુદ્ધિ હોતી જ નથી. તે માને છે કે મારું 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 છે, એટલે ભગવાન મારતા રહે છે. પરંતુ કોઈ વૈષ્ણવ કહે છે આ પ્રભુ તારું છે, તને અર્પણ કરું છું, તારું આપેલું, તો ભગવાન તારતો રહે છે. તારું તારું કહે છે તો તારે છે. હવે દીનતા જોઈએ કે જે જીવ કંઈ પણ કરવા શક્તિમાન નથી તો સ્વાભાવિક રીતે એનામાં દીનતા આવવાની જ, કે દીનતા એ ભગવતીનું મુખ્ય ભૂષણ છે. દીનતા ન રાખે ને તો આસુરાવેશ આવે છે અને કર્તવ્ય કરતાપણું, ભોક્તૃત્વ, ભોગતાપણું આવે. હવે નોકર મટી શેઠની ભાવના ઉત્તેજિત થાય અને આમ દીનતા અદ્રશ્ય થાય તો જીવ સુખ દુઃખના પંજામાં સપડાઈ જાય. ઘણી વખત નોકર હોય છે એટલો પાવર ઘમંડમાં હોય છે કે હું શેઠ છું એ રૂઆબથી વર્તે છે, તો તે એ જીવ સુખ દુઃખના પંજામાં ફસાઈ જાય છે અને એનું દાસપણું ગુમાવી બેસે છે. પ્રત્યેક પ્રસંગ દીનતાનો આશ્રય ત્યાજવો, ક્યારેય તજવો નહીં. એટલે દીનતા તો ખૂબ જ મુખ્ય સ્તોત્ર છે. હંમેશા હું કંઈ નથી, કશું મારું નથી, હું કંઈ પણ કરી શકવાને સમર્થ નથી અને મારાથી કંઈ બનતું નથી, હું અસમર્થ છું. જે કંઈ બને છે અને હવે પછી બનશે તે કેવળ પ્રભુ ઠાકોરજીની ઈચ્છા શક્તિથી જ થાય છે અને થશે જ. આવો દ્રઢ આશ્રય રાખવો તેને દીનતા વાલા વૈષ્ણવ કહેવાય છે અને દીનતા ઠાકોરજીને પ્રસન્ન કરવાનું મુખ્ય સાધન છે. હવે વૈરાગ્ય. સંસારમાં રહેવું, વિષયોની મધ્યમાં રહેવું છતાં એનાથી ના લેપાવું એ બહુ દુર્ઘટ વસ્તુ છે. પૂર્ણ વૈરાગ્યવાન માનવ જ વિષયોની મધ્યમાં લેપાયા સિવાય રહી શકે અને ઉપર ઉપરથી બધા વિષયો રમણીય લાગે છે, પરંતુ પરિણામે દુઃખદાયી જ છે, નશ્વર છે અને ઇન્દ્રિયોનું તેજ હરી લેનારા છે એમ માની પૂર્ણ વૈરાગ્યવાન બનવું. વિષયોમાં ચિંતન, વિષયોમાં અનેક વખત આપણું ચિત્ત વાલા વૈષ્ણવ દોડી જાય છે, લાગેલું રહે તો હરિનો આવેશ કદાપી થાય જ નહીં. અને હરિનો આવેશ થવા માટે તો ચિત્તને સદાય વૈરાગ્યવાળું રાખવું જોઈએ. વિષયો તો ઝેર જેવા વાલા વૈષ્ણવો છે. એવોનું સેવન કરવું એ પણ ન છૂટકે ઝેર સમજી શરીર નિભાવવા પૂરતું જ છે અને પ્રભુએ આપેલી પ્રસાદી ગણીને બાકી એની પ્રાપ્તિ માટે તાલાવેલી ન હોય. હવે માંગવું નહીં કે ભગવાન પાસે કશું માંગવાનું ન હોય. વાલા વૈષ્ણવો, સકામ પ્રાર્થના કરવી નહીં, કારણ કે પ્રભુ તો અંતર્યામી છે, વળીએ પૂર્ણ વિવેકી પણ છે. કોને શું આપવું, ક્યારે આપવું, કેટલું આપવું, ક્યારે આપવું, શું લઈ જવું, શું કરવું, એ બધી જ વાત ઠાકોરજી જાણે જ છે. આથી અલ્પજ્ઞ સર્વજ્ઞ પ્રભુ પાસે કદી માંગણી પણ કરવી જોઈએ નહીં. પ્રભુ જે જે વસ્તુ જીવને આપે ને તે પ્રેમપૂર્વક એણે સ્વીકારવી જ જોઈએ અને એમાં પ્રભુની દયા માનવી જોઈએ. આથી શું લાભ કે હાનિ, શું સુખ કે દુઃખ, શું હાર કે જીત, બધું પ્રભુ તરફથી આપેલી પ્રસાદી લાગશે. એટલે કે ઘણીવાર આપણે લાભ થાય તો આપણે માનીએ છીએ પ્રભુની કૃપા, પરંતુ ક્યારેક હાનિ થઈએ તો આપણે માનીએ છીએ કે પ્રભુ આપણા પર ક્રોધિત થયા છે. પરંતુ જ્યારે વધારે પ્રભુમાં આપણે ગૂંચવાઈ જઈએ છીએ ત્યારે સુખ કે દુઃખ, માન, હાનિ આ બધું આપણે પ્રભુની પ્રસાદી રૂપ જ વાલા વૈષ્ણવ લાગે છે. પ્રભુ કદી ક્યાંય પણ આપણું ખરાબ નથી કરતા અને આપણું હિત વિચારીને જ આપણને અમુક વસ્તુ આપે છે કે અમુક લઈ લે છે. આ પ્રભુની એક માયા જ ગણી શકાય. એના માટે આપણે કૃપાનું જોઈએ કે ભગવાનનું સ્વરૂપ ક્યારે જણાય? તો બહુ સાધનો કરવાથી, બહુ વિદ્યા ભણવાથી ના, આ બધાથી પ્રભુનું સ્વરૂપ લક્ષ્યમાં આવતું નથી. જીવ જ્યારે હું કંઈ નથી એવી દીનતા રાખે ને વાલા વૈષ્ણવો, ત્યારે જ ધનાધીન ધન બની જાય છે. અનન્ય શરણ રાખે, એકમાત્ર પ્રભુને જ વળગી રહે, અન્યનું અવલંબન સ્વપ્ને પણ ના સ્વીકારે ત્યારે પ્રભુ કેવળ અનુગ્રહથી જ પ્રાપ્ત થાય. પોતાનું સ્વરૂપ પોતે જ કૃપા કરીને જણાવે ત્યારે જ ભગવત સ્વરૂપનું જ્ઞાન થાય. જ્યારે ભગવત સ્વરૂપનું સ્ફુરણ થાય ને ત્યારે જીવ કૃતાર્થ થયો ગણાય. ભગવત સ્વરૂપનું જ્ઞાન કેવળ પ્રભુની ઈચ્છા અને કૃપાને જ આધીન છે. હવે લૌકિક અને અલૌકિક વિશે વાલા વૈષ્ણવ જોઈએ કે એક મ્યાનમાં બે તલવાર રહી શકે નહીં, તેવી જ રીતે એક જ મનમાં બે વસ્તુ, લૌકિક કામનાઓ, વિષયો અને અલૌકિક પ્રભુ રહી શકે નહીં. એટલે વાલા વૈષ્ણવ, આપણા મનમાં લૌકિકમાં વિષયને કામના હોય છે ને તો પ્રભુને આપણે અલૌકિક પધરાવી શકીએ, તો પ્રભુ આપણે ક્યારે હૃદયમાં રહેતા નથી. લૌકિક વિષયો એકવાર મનમાં ઘૂસી જાય ને તો આખા મનનો કબજો લૌકિક વૈદિક વિષયોના ચિંતને જ લીધો હશે તો ઉપર ઉપરથી લેવાતું ભગવત નામ કે ઉપર ઉપરથી થતી ભગવત સેવા ઉત્તમ પરિણામ નિપજાવી નહીં શકે. ભગવત સેવા કે ભગવાન હૃદયમાંથી, મનના ઊંડાણમાંથી અને સંપૂર્ણ ભાવ પ્રેમ મન મૂકીને લેવું જોઈએ. જ્યારે આ ક્રિયાઓ થતી હોય ત્યારે એકલા પ્રભુ દ્રષ્ટિ સમક્ષ રહેવા જોઈએ અને ત્યારે પ્રભુ આપણને અલૌકિક સુખ અને આનંદનું દાન કરે છે. લૌકિક સુખ આનંદ માટે તો આપણે ફાફા મારવાના વાલા વૈષ્ણવો છે જ નહીં. વાલા વૈષ્ણવો, આ બધી બાબત જો આપણે બરાબર સમજીએ જીવનમાં તો આપણે એક આ પુષ્ટિ માર્ગે સત્સંગ કર્યો ગણાય. તો આ વાણી છે, વલ્લભની વાણી. શ્રી ઠાકોરજીના ચરણે ધરું છું. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. તો વાલા વૈષ્ણવ, મારા બંને પ્રસંગ અહીંયા પૂરા થાય છે અને આ પ્રસંગ કહેવા મારી કંઈ ભૂલ રહી ગઈ તો પુષ્ટિ રસદાસને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.